તો રાજકોટના જસદણ પંથકના ખેડૂતોએ સોલાર લાઇનમાં નવા કનેક્શન ન આપવાની માંગ સાથે પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે. નવા કનેક્શનો વધવાથી લાઇટ ફોલ્ટ થતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ભડલી ફીડરમાં નવા 59 જેટલા નવા લાઇટ કનેક્શનનો વધારો થયેલો છે અને આ નવા લાઇટ કનેક્શન સોલાર પ્રોજેક્ટ અંતર્ગત આપવાના બદલે ઇલેક્ટ્રિક લાઇનમાંથી મીટર સાથે આપવામાં આવેલા છે, તેથી લાઇટ ફોલ્ટમાં વધારો થતો જાય છે અને સોલાર લાઇટ કનેક્શન ધરાવતા ખેડૂતોને સોલાર યુનિટનો લાભ મળતો નથી અને સોલાર ધારક ખેડૂતોને પણ લાઇટ બિલ ભરવા પડે છે અને નુકસાન થાય છે. તેથી ખેડૂતોએ પ્રાંત અધિકારીને નવા કનેક્શન ન આપવાની માંગ કરી છે.
પીજીવીસીએલવાળાએ જે ભડલી ફીડર સોલાર કનેક્શન આપેલા છે તે ખેડૂતોને એવી જ્યારે રજૂઆત થઈ કે જે તે સમયે ભડલી ફીડર આપ્યું ત્યારે એ ખેડૂતોને એક આવક ઊભી કરવા માટે થઈને સરકારે આપેલું હતું અને હાલ ખેડૂતોને એટલો લોસ જાય છે કે એક એક કનેક્શનમાં 70-70 લાખ લાખ રૂપિયા ભરવાના આવે છે, જેના કારણે ખેડૂતો ખેતી નથી કરી શકતો એવા પ્રશ્નો ઊભા થાય છે.
તે વખતે સોલાર ખેડૂતોને દેવામાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જસદણ તાલુકાની અંદર નાનામાં નાનું ફીડર હોય ને તો આ ભડલી ફીડર છે. ત્યારે 108 ગ્રાહકો ભડલી ફીડરમાં હતા. ત્યારે અમે 70% ખેડૂતોએ સોલાર લીધા એટલે 84 સોલાર થયા હતા. એની બદલે અત્યારે 167 કનેક્શનનું ફીડર કરી નાખ્યું અને ખેડૂતોને અત્યારે બધાને લોસ આવે છે. 7 વીઘા જમીન હોય તો 70,000 રૂપિયા ભરવાના, કોઈને 60,000 આવે, કોઈને 75,000 રૂપિયા આવે, કોઈને 45,000 રૂપિયા આવે છે. આ રીતના કઈ રીતના ખેડૂતો હકાલી આગળ?